અમરેલી શહેર પોલીસ મથકે ભીમ અગિયારસ અને બકરી ઈદ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આગામી ભીમ અગિયારસ તથા બકરી ઈદ જેવા મહત્વના તહેવારોને શાંતિપૂર્ણ અને નિયમિત રીતે ઉજવવા હેતુથી અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકની અધ્યક્ષતામાં ડીવાયએસપી ચિરાગ દેસાઈ અને સિટી પીઆઈ ડીકે વાઘેલા હાજર રહ્યા હતા. શાંતિ સમિતિના અગ્રણીઓ, સમાજના પ્રતિનિધિઓ તેમજ પોલીસ તંત્રના અધિકારીઓએ મળીને તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. તહેવારોમાં શાંતિ જળવાઈ રહે, કોઈ અફવા ન ફેલાય અને બધા સમુદાયો એકતાપૂર્વક ઉજવણી કરે તે માટે વિવિધ સૂચનો અને આયોજન સાથે સમગ્ર શહેરમાં પોલીસ સતર્ક રહેશે અને ચોક્કસ સુનિશ્ચિત વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવશે તેવું પોલીસ તંત્ર દ્વારા જણાવાયું હતું. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news. અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરી સહકાર આપવા વિનંતી.
બે મિનિટ.
ઓકે, તો શાંતિ સમિતિની મિટિંગનું આયોજન શું કહેશો?
આજે અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન આવનાર સાત તારીખના રોજ જ્યારે બકરી ઈદનો તહેવાર ઉજવનાર છે, ત્યારે હિન્દુ અને મુસ્લિમ તથા તમામ શાંતિ સમિતિના સભ્યોની હાજરીમાં મિટિંગનું આયોજન કર્યું હતું. અને છેલ્લા ઘણા વર્ષોથી અમરેલીમાં ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં તમામ તહેવાર ઉજવવામાં આવે છે, તે જ પ્રકારે બકરી ઈદનો તહેવાર પણ બધા ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ઉજવે તેને તમામને વિનંતી કરવામાં આવી. આ તહેવાર સંબંધે તમામના સજેશનો લેવામાં આવ્યા અને ખૂબ જ સારી રીતે મિટિંગનું આયોજન થયું.